જય સ્વામિનારાયણ. આજે છે ને અમારે બધાને એકાદશી છે એટલે હું હલવો બનાવું છું. તો જો તમારે કોઈને આવો હલવો બનાવવો હોય ને તો હું આખી યુટ્યુબમાં રેસીપી છે ને સેન્ડ કરવાની છું, તો તમે યુટ્યુબમાં જોઈ લેજો, બરાબર છે? આ કંદોઈ કરતાંય બેસ્ટ હલવો બને છે. આ છે ને ફાઇનલી મેં જો ગાજર છે ને એને છિલકા ઉખેડી અને છીણી અને હવે છે ને હું આને ઘીમાં શેકું છું. ઘીમાં બરાબર શેકાઈ જાય ને એટલે આની અંદર હું ગરમ દૂધ નાખીશ, પછી અંદર ખાંડ એડ કરીશ અને એકદમ પાકવા દઈશ જ્યાં સુધી ઘી ઉપર ન આવે ને લચકો ન થાય ને ત્યાં સુધી. પછી હું આમાં ડ્રાયફ્રૂટ એડ કરીશ અને એલચી પાવડર મિક્સ કરીશ, બરાબર? એટલે રેડી થઈ જશે, તૈયાર થઈ જશે મારો હલવો. અને એમાં એવું છે, ગાજર છે ને એ ઘીમાં શેકાઈ ગયા છે એટલે મેં એમાં દૂધ નાખી દીધું છે. અને આ હલવો છે ને દેશી ગાજરનો છે. દેશી ગાજરના હલવાનો ટેસ્ટ બહુ ફાઇન આવે, ઓરિજિનલ આવે, બરાબર છે? તો હવે જો આ ફાઇનલી આમાં પકાશે, આમાં આમાં પાકી જાય ને પછી હું આમાં ડ્રાયફ્રૂટ ને એવું બધું નાખીશ. જો આપણો હલવો છે ને બનવા આવી ગયો છે. હવે બબલ્સ મેળા થવાના, ઉપર હવે ઘી મેળ્યું છે હવે, બરાબર? તો આ મસ્ત મજાનો બની ગયો છે. હવે આને હું નીચે ઉતારી, ઘી ઉપર આવવા માંડ્યું છે. જોયું તમે? બબલ્સ બળે છે ને ઘી ઉપર આવે છે સાઈડમાંથી, એટલે આ બની ગયો છે. આમાં જો પેંડાની એટલે દૂધ ભેળું ને એટલે એની કણી થઈ ગઈ. એટલે હલવામાં જો કણી હોય ને તો એનો વધારે ટેસ્ટ આવે, બરાબર? મેં આમાં ખાંડ એડ કરી દીધી છે. હવે થોડી વાર પકાવવા દઉં ને એટલે ઘી ઉપર આવી જાય એટલે બંધ કરી દઉં, બરાબર? અને આ છોટું જો મેળો ફરાળ કરવા. શું લીધું તે? બટેકાનું શાક તારી માટે સ્પેશિયલ બનાવ્યું છે. કેમ નથી ખાવું? તો પહેલાં કહી દેવાય ને.
આજ ઓનલી ફોર ગાજર.
ઓકે, ગાજર ડે હે ને દેવમ? આજે અમારે ઘરે ગાજર ડે છે એટલે ગાજરનો હલવો કર્યો છે અને ગાજરનો સંભારો કર્યો છે. જો આ બની ગયો, બરાબર? ફાઇનલી જો ઘી ઉપર આવી ગયું છે. હવે આને હું બંધ કરી દઈશ, બરાબર? અને હવે આમાં કાજુ, બાપલ્યા રે, બહુ ગરમ ચમચો થઈ ગયો છે. જો બની ગયો છે ને હવે આ હું આ ગાર્નિશિંગ કરું છું. એમાં ઉપર કાજુ બદામ નાખું છું, બરાબર? આ રેડી થઈ ગયો છે મારો હલવો. તો ચાલો બધા હલવો ખાવા.
આ મારો કમ્પ્લેટ છે હલવો. તો બધા ચાલો હલવો ખાવા, બરાબર? અને આ જો બાના દાણા બનાવું છું બા માટે. બાને ભાખરીને હલવો ને એવું નથી ખાવું, બા મને કે દાણા બનાવી દે. તો હવે આને હું મસાલા દાણા બનાવીશ. આ દાણા તેલમાં સુતરાઈ જાય ને એટલે આની અંદર હું ચટણી, જીરું, સંચળ, સાકરનો ભૂકો અને આમચૂર પાવડર એટલું નાખી અને મસાલા દાણા બનાવીશ. તમે અગિયારીસ રહો ને તો આવા દાણા બનાવે તો જો આવી રીતે બનાવજો, બહુ ફાઇન લાગે ખાવામાં. તો ચાલો બધા ગાઈસ હલવો ને એવું ફરાળ કરવા. તો જય સ્વામિનારાયણ.